નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે આ બેનરમાં લખેલું છે તે અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર સમગ્ર Gujarat ભરમાં 25,000થી વધુ જે મંદિરો છે તેને તોડી પાડવાનો જે હુકમ છે તે હુકમ આપવામાં આવ્યો છે. જેના સંદર્ભમાં જે હિન્દુ જે સંગઠનો હોય તેઓ જે છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યા છે અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. ત્યારે આજે Vadodara શહેરના ગોરવા સ્થિતના જે વિસ્તાર જે છે તે ગોરવા સ્થિતના વિસ્તારમાં આવેલા જે પંચવટી કેનલ સ્થિત આવેલ શ્રી કષ્ટભંજન હનુમાનજીનું જે મંદિર છે તે હનુમાનજીના મંદિર ખાતે હમણાં થોડા સમય અગાઉ મહાઆરતી તથા હનુમાન ચાલીસાના પાઠ કરવાનું જે આયોજન જે છે તે રાખવામાં આવ્યું હતું. મંદિર બચાવ સમિતિ નામનું આ જે પોસ્ટર જે છે, આ મંદિર છે તે મંદિર જે છે તેને પણ નોટિસ આપવામાં આવી છે. ત્યારે આજ રોજ મહાદેવ ગ્રુપના જે યુવાનો જે છે તેઓ દ્વારા આ જે નોટિસ આપવામાં આવી છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હર હર મહાદેવ અને જય જય શ્રીરામના જે નારા જે છે તે નારા તેઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. અને આ જે હનુમાનજીનું જે મંદિર છે તે હનુમાનજીના મંદિરને જે પ્રકારે તેઓનું કહેવું છે કે નોટિસ આપવામાં આવી છે ત્યારે તે નોટિસના વિરોધમાં આજરોજ તેઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ જે મંદિર છે આ મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે અને મોટી સંખ્યામાં જે દર્શનાર્થે લોકો અહીંયા આવતા હોય છે અને ગોત્રીના મુખ્ય ગોરવા વિસ્તારના મુખ્ય માર્ગ પર આવેલ આ હનુમાનજીનું મંદિર છે, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર આવેલું છે. અને તેને જ્યારે સમગ્ર રાજ્યમાં 25,000થી વધુ જે મંદિરો છે તે હુકમ આપવામાં આવેલો હોય ત્યારે તેના વિરોધમાં આજ રોજ આ યુવાનો રસ્તા પર આવ્યા છે અને તેઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે યુવાન છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, શું કહેશો, શાનો વિરોધ છે અને શા માટે આજે એકત્ર થયા છો?
સમગ્ર Gujarat માં સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર 25,000થી વધુ મંદિરોને નોટિસ આપી છે અને આ નોટિસોના વિરોધમાં મંદિરો બચાવવા માટે આજે અમે એક રેલીનું આયોજન કરીને આ મંદિર ખાતે ગોરવા પંચવટી, Vadodara ગોરવા પંચવટી કેનાલ સ્થિત શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર આગળ અમે હનુમાન ચાલીસાના પાઠ અને આરતીનું આયોજન કરેલું છે. અને તેના વિરોધમાં Vadodara માં એક પણ મંદિર તૂટવા નહીં દઈએ અને જો તૂટશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. જય જય શ્રી રામ.
કેટલા વર્ષ જૂના મંદિર છે?
આ મંદિર ઘણા બધા જૂના છે, 30 વર્ષથી વધારે થઈ ગયું છે.
कितने साल पुराना है ऐसे मंदिर?
એટલે 30થી 35 વર્ષ પુરાના છે મંદિર.
अच्छा, तो उसका पूरा सब लीगल रजिस्ट्रेशन सब तरीके से है सर?
हाँ। नहीं, ये मंदिर काफ़ी पुराना है। आज का मंदिर काफ़ी पुराना मंदिर है, 40 साल से लगभग ऊपर हो चुका है।
40 साल से ज़्यादा। कहाँ कहाँ के लोग आते हैं यहाँ पर?
ये गोरवा भर के पूरे प्रखंड के जितने लोग हैं सब यहाँ दर्शन करने आते हैं, सभी श्रद्धालु।
आप मंदिर के अग्रणी?
हाँ, मंदिर के हम अग्रणी नहीं है मंदिर के।
જી બેન, શું કહેશો, આજે વિરોધ કરી રહ્યા છો, શું છે માંગ?
मेरा तो सिर्फ यही कहना है कि यहाँ लोगों की आस्थाएं जुड़ी हुई हैं और मंदिर के पास लोग दर्शन करने आते हैं। ये मंदिर नहीं टूटना चाहिए। हम इसके लिए जो भी करना पड़ेगा वो आंदोलन करेंगे। जय जय श्री राम, जय जय श्री राम।
શું કહેશો આપ, શું કહેશો ભાઈ?
મંદિર તો તૂટવું નહીં જોઈએ.
જી, આજરોજ જે આ મંદિર જે છે તે મંદિરને જે નોટિસો આપવામાં આવી છે તેનો જે વિરોધ છે તે વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે જે સામાજિક કાર્યકર વિરેન રામી જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. જી વિરેનભાઈ, શું કહેશો, આસ્થાનું કેન્દ્ર મંદિરને હવે તોડવાની જે નોટિસ આપવામાં આવી છે, શું કહેશો?
તમે જોઈ શકો છો કે આ તમામ ભાવિ ભક્તો આજે મંદિર જ્યારે તોડવાની વાત આવી છે ત્યારે તમામના લોકોની આસ્થાને ખૂબ મોટું દુઃખ અને ઠેસ પહોંચી છે. આ મંદિર લગભગ 40 વર્ષ પુરાનું મંદિર છે અને આ મંદિર જે છે એ પ્રાઇવેટ જગ્યાની અંદર મંદિર છે, એ રોડને નડતરરૂપ નથી. એટલે ખાસ અમારે એક જ માંગણી હતી કે આ મંદિર ન તોડવામાં આવે ને આવું Gujarat ની અંદર કોઈ પણ મંદિર, કોઈ પણ ધાર્મિક સ્થળ તોડવા ન આવે એવી અમારી સૌની લાગણી અને માંગણી હતી, કારણ કે અમે ભગવાનની આસ્થા સાથે જોડાયેલા લોકો છે. એટલે તમામ લોકોની એક જ માંગ છે. આજે મંદિર બચાવ સમિતિ તરફથી તમામ લોકો એક થઈ અને આજે એક જ સૂર છે કે મંદિર અહીંયા જ રહેવું જોઈએ, મંદિર ન તૂટવું જોઈએ, કારણ કે લોકોની આસ્થા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે સરકાર પણ અમારી વાત સાંભળશે. હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટની અંદર એ પણ રજૂઆત કરશે કે મંદિરો જે છે એ ન તૂટે એવી અમારી સૌની લાગણી અને માંગણી છે.
Vadodara માં કેટલા મંદિરો, કેટલા ધાર્મિક સ્થળોને આ પ્રકારની નોટિસ, એક આઈડિયા આશરે?
અનેક જગ્યાએ સૌથી પહેલામાં પહેલાં આજથી 5-7 મંદિરો તો હમણાં હમણાં તોડવામાં આવે છે, ત્યારે મંદિર બચાવ સમિતિ તરફથી પણ આજે એનો પણ એક મુહિમ ચલાવવાની છે કે જે જે જગ્યાએ મંદિર તોડવામાં આવ્યા છે તે જગ્યા પર મંદિર બચાવ સમિતિ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે, અનેક એવી સંસ્થાઓ છે કે જે લોકો ખરેખર ધર્મને માટે લડવાવાળી સંસ્થાઓ છે, એ લોકો આજે આગળ આવી અને આ મંદિરો જે જે જગ્યાએ તૂટ્યા છે તે જગ્યાએ પણ મંદિરનું નિર્માણ કરશે નવેસર.
જે જે વિસ્તારોમાં, જે જે સ્થળોએ જે મંદિરોને ડિમોલેશન કરવામાં આવે છે, જે મંદિરો તોડવામાં આવ્યા છે, ત્યારે ત્યાં મંદિરોનું નિર્માણ કરવામાં આવશે. આજે હિન્દુ સંગઠનો છે તેઓ દ્વારા તેવું જે વિરેન રામી છે તેઓનું કહેવું છે. આ મંદિર બચાવ જે સમિતિ જે છે તે મંદિર બચાવ સમિતિ દ્વારા આ જે વિરોધ જે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે 25,000 જેટલા જે મંદિરો, 25,000 જેટલા જે તેના વિરોધ હોય ત્યારે નામથી જે પણ મંદિરો, જે વિસ્તારમાં મંદિરો તોડવાની વાત નોટિસો આપવામાં આવી હોય અને જે મંદિરોને તોડી પાડવામાં આવ્યા છે તે મંદિરોનું ફરીથી જે નિર્માણ જે છે તે નિર્માણ જે છે તે કરવામાં આવે તેવી માંગણી સાથે આજ રોજ Vadodara શહેરના જે ગોરવા વિસ્તારમાં આવેલા કષ્ટભંજન હનુમાનજીનું જે મંદિર જે છે તે કષ્ટભંજન હનુમાનજી ના મંદિર આજરોજ યુવા જે વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી ભાઈ, શું કહેશો, ગ્રુપ તરફથી આપના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું માંગ છે તમારી?
બસ આ મંદિર તૂટવું ના જોઈએ, બહુ જૂનું મંદિર છે. તો અમે જેટલી બી જગ્યાએ આવી રીતે મંદિર તૂટશું અમે બધા જ ત્યાં જઈશું અને આ મંદિર તૂટવા નહીં દઈએ. બોલો જય જય શ્રી રામ, બોલો જય જય શ્રી રામ.
જે વિસ્તારમાં મંદિર તોડવામાં જે પ્રકારે જે જે વિસ્તારોમાં મંદિરો તોડવા, જે રીતે વિરનભાઈએ કહ્યું કે મંદિરો જે વિસ્તારમાં તોડવામાં આવે છે ત્યાં આપના દ્વારા અને હિન્દુ સંગઠનો છે તેઓ દ્વારા મંદિરોનું નિર્માણ કરવામાં આવશે, કંઈક પણ વાત છે?
ના, અમે તો એક નિર્ણય જ લીધો છે અમે બધા ગ્રુપવાળાએ કે કોઈ બી જગ્યાએ મંદિર તૂટશો તો અમારો ગ્રુપ આખું ત્યાં પહોંચી જ જશે અને અમે મંદિર નહીં જ તોડવા દઈએ, અમે વિરોધ જ કરીશું, એના અગેન્સ્ટ જ, કારણ કે બધી રોડ પર દરગાહો છે, બધું છે, સર્કલ છે, એ કમ નથી તૂટતું.
સુપ્રીમ કોર્ટ આદેશ સુપ્રીમ કોર્ટનો છે.
હા, એ વાત સાચી છે તમારી કે એમનો છે, પણ તોય છતાં મંદિર તો નહીં જ તૂટવા દઈએ અમે. કોઈ બી જગ્યા હશે મંદિર તો નહીં જ તૂટવા દઈએ અમે.
જે મંદિર બચાવ સમિતિ અંતર્ગત આજે વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર 25,000 જેટલા જે મંદિર છે તેવું કહેવાય છે કે 25,000 જેટલા મંદિરો નોટિસ આપવામાં આવી છે અને તેના વિરોધમાં જે મંદિર બચાવ જે સમિતિ જે છે અને ખાસ કરીને મહાદેવ ગ્રુપના જે યુવાનો જે છે તે યુવાનો આજરોજ ગોરવા વિસ્તારમાં પહોંચ્યા છે અને ગોરવા વિસ્તારમાં અને જે જે વિસ્તારમાં આજે મંદિર તોડવાની જે મંદિરોની જે નોટિસ આપવામાં આવી હોય ત્યાં જઈને તેઓ દ્વારા વિરોધ કરવામાં આવશે અને મંદિર જેટલો બને એટલો પ્રયત્ન એવો કરવામાં આવશે કે મંદિરને તોડવામાં ન આવે, કારણ કે મંદિર પણ એક આસ્થાનું એક કેન્દ્ર હોતું હોય છે. ખૂબ જ લોકો આસ્થા લઈને આ મંદિરોમાં આવતા હોય છે, એટલે વર્ષો જૂના જે મંદિર છે તે તોડવામાં ન આવે તેવી માંગ જે છે તે માંગ યુવાનો દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.